ગુજરાતમાં બળાત્કાર જેવા ગંભીર ગુનાઓ સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને નાની બાળકીઓ પર થયેલા અત્યાચારના કેસોમાં ગુજરાત પોલીસની તવાઈએ ગુનેગારોમાં ભયનો માહોલ ઊભો કર્યો છે. ગાંધીનગરમાં બનેલી એક ઘટનામાં પોલીસે આરોપીને રોકવા માટે ગોળી ચલાવવાની ફરજ પડી છે. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે. નમસ્કાર, હું છું ચિરાગ વર્ષાબહેન અને તમે જોઈ રહ્યા છો સ્વમાન. પાંચ દિવસ અગાઉ ગાંધીનગરમાં પાંચ વર્ષની બાળકી પર બળાત્કારની ઘટનાએ સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી હતી, કારણ કે માત્ર એક અઠવાડિયામાં નાની બાળકીઓ પર અત્યાચારની આ ત્રીજી ઘટના હતી, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ ઘટનાને ગંભીરતાથી લઈ પોલીસે તાત્કાલિક તપાસ તેજ કરી હતી અને ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું હતું કે આરોપી બિહારનો રહેવાસી છે. બાળકી પર થયેલા અમાનવીય ગુનાને લઈને પોલીસ દ્વારા કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આજે જ્યારે પોલીસ આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવી રહી હતી, ત્યારે આરોપીએ પોલીસની કેદમાંથી નાસી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. આરોપી ભાગી ન જાય તે માટે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. પોલીસ અધિકારી લતા દેસાઈ દ્વારા આરોપીને રોકવાના પ્રયાસ દરમિયાન ફાયરિંગ કરવામાં આવ્યું હતું. કુલ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા હતા, જેમાંથી એક ગોળી આરોપીના પગમાં વાગી હતી. ત્યારબાદ આરોપીને તાત્કાલિક ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. પોલીસની આ કાર્યવાહી બાદ સ્થાનિકોમાં સંતોષ અને ઉત્સાહ જોવા મળ્યો. ઘટના સ્થળે અને આસપાસના વિસ્તારોમાં લોકોએ ગાંધીનગર પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા હતા. લોકોનું કહેવું છે કે નાની બાળકીઓ પર અત્યાચાર કરનારા ગુનેગારો સામે આવી જ કડક કાર્યવાહી થવી જોઈએ. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં બનેલા બળાત્કારના કેસોમાં આરોપીઓ દ્વારા પોલીસની કસ્ટડીમાંથી ભાગવાનો આ બીજો પ્રયાસ છે. થોડા સમય પહેલા આટકોટમાં છ વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારનાર આરોપીએ પણ રિકન્સ્ટ્રક્શન દરમિયાન ભાગવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે પોલીસે ફાયરિંગ કરી તેના બંને પગમાં ગોળી મારી હતી. તે પહેલા કેનાલ પાસે એક યુવકની હત્યા કરનાર સાયકો કિલરનું પણ પોલીસે એન્કાઉન્ટર કર્યું હતું. ગુજરાત પોલીસની આ કડક કાર્યવાહીથી સ્પષ્ટ સંદેશ જાય છે કે બળાત્કાર અને હત્યા જેવા ગંભીર ગુનાઓમાં કોઈ પણ પ્રકારની નરમી રાખવામાં આવશે નહીં. હવે સવાલ એ છે કે આવી કાર્યવાહીથી ગુનેગારોમાં કેટલો ભય પેદા થશે અને સમાજમાં સુરક્ષાની લાગણી કેટલી મજબૂત બનશે. પોલીસની આ કામગીરી વિશે તમારું શું મંતવ્ય છે, અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણાત્મક સમાચાર માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.